ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા નવા નીર. ઉપલેટાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી થઈ. મોજ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ, નદી બની ગાંડીતુર. ઉપલેટા મોજ નદી પરથી ખેતર તરફ જવા માટે બનાવેલ કોઝવે પાણીમાં ગરકાવ. કોઝવે પર ફરી વળ્યા પાણી, ખેડૂતોને ખેતર જવામાં હાલાકી. ઉપલેટામાં આજે કુલ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. સ્થાનિક આગેવાનોએ લોકોને નદીના પટમાં અવર જવર ના કરવા કરી અપીલ. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
ઉર્ફે બાવલો. આજે વરસાદ બહુ રાતે સારો થયેલ છે, એના કારણે ઉપલેટાની મોજ નદીમાં પાણી સારું આવ્યું છે. પણ એક તકલીફ છે, ખેડૂતને અવારનવાર આવતા જવામાં ખેતરે એ રસ્તો નીચો પડે છે. તો સરકારને અમારી અપીલ છે કે રસ્તો ઊંચો કરી દે તો ખેડૂતોને વાંધો ના આવે. ને બીજું કે છોકરાઓને કોઈ આ બાજુ આવે નહીં, વરસાદને કારણે પાણી આવ્યું છે તો કોઈ બચ્ચા બચ્ચા ડૂબી ના જાય, અમારી અપીલ છે એટલી.
મારું નામ ઉમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે જાણો છો કે ઉપલેટાની અંદર જે પ્રથમ જ વરસાદ જે ચારથી પાંચ ઇંચ ધબધબાટી બોલાવીને પડી રહ્યો છે, એ આખી રાત જે વરસાદ પડ્યો એની હિસાબે જે અમારી મોજ નદી છે એ અત્યારે ગાંડીતુર થઈ છે. કારણ કે અત્યારે મોજ નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને જે શમશાન પાસે આવેલો કોઝવે એ સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. કારણ કે ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પાણી આવ્યું નવા નીર, એના હિસાબે અત્યારે જે ખેડૂતોને જે કોઝવે છે એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તો ખેડૂતો ખેડૂતો એક જ માગણી કરી રહ્યા છે વર્ષોથી કે આ કોઝવેને થોડોક ઊંચો બનાવે અને સારો બનાવે એવી અમારી માગણી કાયમી માટે રહી છે. અને કારણ કે જે બરાબર મુશ્કેલી પડી રહી હોય ખેડૂતોને, જે રસ્તો છે અમારો અહીંયાથી બે હજાર વીઘા જમીનની અંદર માણસો પસાર થતા હોય, જે ખેત મજૂરો જતા હોય, એના માટે કાયમી માટે મુશ્કેલી હોય તો કાયદેસર ઉપર ઊંચો બનાવે અને સારો પુલ બનાવે એવી અમારી માંગણી હોય છે. અને પાછી સામે કાંઠે જે અમારી જગ્યા હોય છે તે સામે કાંઠે સોમનાથ મહાદેવનું મંદિર, અમારે મસ્જિદ પણ આવેલી છે. તો આ લોકોને ધ્યાનમાં રાખીને સારો પુલ બનાવે એવી મારી.